surat શહેર અને જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને લઈને ખાડીપુરની સ્થિતિ હાલ સર્જાઈ છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભટારના આઝાદનગર ખાતે ખાડીપુરની સ્થિતિ નિહાળી સ્થાનિકો સાથે ચર્ચા કરી છે. સુરતમાં સોમવારથી દેમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરતમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાયા હતા, તો ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી ભટારના આઝાદનગર ખાતે ખાડીપુરની સ્થિતિ નિહાળવા પહોંચ્યા હતા અને અનેક લોકોને surat police અને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને શેલ્ટર હોમમાં મૂકવામાં આવ્યા છે. ત્યાં જે હર્ષ સંઘવી દ્વારા લોકો સાથે વાત કરાઈ હતી. ભટાર ખાતે તમામ લોકો સાથે હર્ષ સંઘવીએ વાતચીત કરી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ક્યારેય વરસાદ આવ્યો ન હોય એવો વરસાદ આ વખતે આવ્યો છે. માત્ર 36 કલાકમાં 16 ઇંચ જેટલો અધધધ વરસાદ વરસ્યો છે, પરંતુ પાણી ઉતરતાની સાથે જ પાલિકાની ટીમ દ્વારા દવા છંટકાવની કામગીરી કરાઈ રહી છે. અમદાવાદની રથયાત્રાનું રિહર્સલ પૂર્ણ કરી તાત્કાલિક surat આવ્યો છું અને મારા મત વિસ્તારની મુલાકાત લીધી છે.
છેલ્લા 2 દિવસમાં
ભાઈ વીટીવી
surat શહેરમાં 40 વર્ષના ઇતિહાસમાં
વીટીવી ઓય બૂમ નીચે રાખો લા.
આટલા ઓછા સમયમાં સૌથી વધુ વરસાદ પડ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યાઓનો સામનો અનેક નાગરિકોએ કરવો પડ્યો.
અલા બૂમ નીચે રાખો લા. ઓય ભાઈ વીટીવી નીચે રાખો લા.
આ ખૂબ ભારે વરસાદના કારણે માત્ર 36 કલાકમાં 16 ઇંચથી વધારે વરસાદ આવ્યો,
હા દેખાય મારામાં લે.
પરંતુ પહેલા દિવસે જેમ વરસાદનું પ્રમાણ ઘટ્યું, પાણી ઉતરતાની સાથે મહાનગરપાલિકાની ટીમ દ્વારા દવા છાંટવાની કામગીરી હોય, સફાઈની કામગીરી હોય, સાથે સાથે આ બધા જ લોકોને મહાનગરપાલિકાની જે સ્કૂલો છે અને બીજી જે કંઈ વ્યવસ્થાઓ છે ત્યાં સુરક્ષિત રીતે ખસેડવાની કામગીરી હોય, આ બધી જ કામગીરી ખૂબ સરળતાથી અને સારી રીતે મહાનગરપાલિકાની ટીમ અને પોલીસ દ્વારા કરવામાં આવી.
હવે નીચે રાખો લા બૂમ.
સુરતમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ હોય ત્યારે ખાડી કિનારે રહેતા લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા તંત્ર સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.